નમસ્કાર મિત્રો, શ્રી જ્ઞાનમંજરી સ્કૂલ રાળગોનને નીચે મુજબના અનુભવીની અગ્રતા અને આકર્ષક પગાર ધોરણ સાથે સ્ટાફની ભરતી કરવાની હોવાથી નીચે મુજબ લાયકાત ધરાવતા ઉમેદવારોએ સ્થળે રૂબરૂ હાજર રહેવું. ઇન્ટરવ્યૂ તારીખ 10/3/2024, સમય સવારના 10 કલાકે, સ્થળ શ્રી જ્ઞાનમંજરી સ્કૂલ રાળગોન. જગ્યાની વાત કરીએ, પ્રાથમિક વિભાગમાં તમામ વિષય માટે લાયકાત પીટીસી, જગ્યા 3. હાઈસ્કૂલની વાત કરીએ, ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, સામાજિક વિજ્ઞાન અને અંગ્રેજી બીએ બીએડ પાસ, 4 જગ્યા ખાલી છે. ગણિત વિજ્ઞાનમાં બીએસસી બીએડ કરેલા ઉમેદવારો માટે 2 જગ્યાઓ ખાલી છે. ઉચ્ચતર માધ્યમિકમાં કમ્પ્યુટર વિષયમાં બીસીએ અથવા પીજીડીસીએ કરેલું ઉમેદવારો માટે 2 જગ્યાઓ ખાલી છે. ભૂગોળ, અંગ્રેજી, સંસ્કૃત, તત્વજ્ઞાન બીએ બીએડ 3 જગ્યાઓ ખાલી છે. નામું આંકડાશાસ્ત્ર એસપીબીએ બીકોમ બીએડ 3 જગ્યાઓ ખાલી છે. ઉચ્ચતર માધ્યમિક સાયન્સ વિભાગમાં ભૌતિક વિજ્ઞાન એમએસસી બીએડ 2 જગ્યાઓ ખાલી છે. રાસાયણિક વિજ્ઞાન એમએસસી બીએડ 2 જગ્યાઓ ખાલી છે. ગણિત એમએસસી બીએડ 2 જગ્યાઓ ખાલી છે. જીવ વિજ્ઞાન એમએસસી બીએડ 2 જગ્યાઓ ખાલી છે. ક્લર્ક કમ્પ્યુટરના જાણકાર 2 જગ્યાઓ ખાલી છે. હોસ્ટેલ ગૃહપતિ બીએ બીકોમ અથવા બીએસસી 2 જગ્યાઓ ખાલી છે. ચોકીદાર અક્ષર જ્ઞાન ધરાવતા હોય તેવા ઉમેદવારો માટે 2 જગ્યાઓ ખાલી છે. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ 10/3/2024ના રવિવારના દિવસે સવારના 10 કલાકે શ્રી જ્ઞાનમંજરી સ્કૂલ રાળગોનમાં ઉપસ્થિત રહેવાનું રહેશે. ત્યારબાદ જોઈએ શ્રી જસાપર કેળવણી મંડળ સંચાલિત શ્રી અનુપ સંત રાજપાળ શાહ બક્ષીપંચ કુમાર છાત્રાલય જસાપર માટે મુખ્ય રસોઈયા 1, ફિક્સ પગાર રૂપિયા 6,000 તથા મદદનીશ રસોઈયા 1, ફિક્સ પગાર રૂપિયા 5,000. યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારે અરજી કરવી. રસોઈ કામના જાણકાર તથા પતિ અને પત્નીને પ્રથમ પસંદગી આપવામાં આવશે. રસ ધરાવતા ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયાના દિવસ પાસમાં અરજી કરવી. ત્યારબાદ જોઈએ રોયલ ઇનફિલ્ડમાં શોરૂમ માટે નીચે મુજબનો સ્ટાફ જોઈએ છે. જગ્યાની વાત કરીએ તો કમ્પ્યુટર ઓપરેટર ફિમેલ જગ્યા 2, ટેલિકોલર ફિમેલ જગ્યા 2. સંપૂર્ણ બાયોડેટા સાથે રૂબરૂ સંપર્ક કરવાનો રહેશે. સરનામું જોઈએ old Saul motorcycle, Wadhwan Kothariya road, Jain દેરાસર સામે, સુડવેલ સોસાયટીની બાજુમાં, વઢવાણ. તારીખ 7 અને 8 માર્ચ 2024, સમય સવારે 11થી 2 સુધી. ત્યારબાદ જોઈએ ભાવનગર મહાનગરપાલિકામાં નીચે જણાવેલ જગ્યાઓ સીધી ભરતીથી કરવા માટે નિયત નમૂનામાં ઓજસ વેબસાઇટ દ્વારા માત્ર ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. આ માટે ઉમેદવારે ઓજસની વેબસાઇટ પર તારીખ 8/3/2024 બપોરના 2 કલાકથી 23/3/2024 રાત્રિના 12 કલાક સુધી ઓનલાઈન અરજીઓ કરવાની રહેશે. જગ્યાનું નામ જોઈએ gynaecologist, paediatrician, chief fire officer, station fire officer, deputy chief account, veterinary officer, technical assistant ઇલેક્ટ્રિકમાં, swimming instructor, મહિલા, કુલ જગ્યાઓ 10 આપેલી છે. કોઈપણ સંજોગોમાં ટપાલથી કે રૂબરૂ અરજી સ્વીકારવામાં આવશે નહીં, ફક્ત ઓનલાઈન જ અરજી કરવાની રહેશે. આ જગ્યાઓની શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ તેમજ અન્ય માહિતીઓ ઓજસ વેબસાઇટ પરથી મેળવવાની રહેશે. ઉમેદવારે નિયત થયેલી ફી તારીખ 26/3/2024 બપોરના 3 કલાક સુધીમાં પોસ્ટ ઓફિસમાં ભરવાની રહેશે. ફી વગરની અરજીઓ આપોઆપ નામંજૂર ગણવામાં આવશે. આ ભરતી પ્રક્રિયા બાબતે જરૂર જણાયે પસંદગી સમિતિ દ્વારા મેરિટ આધારિત શોર્ટ લિસ્ટેડ થયેલ ઉમેદવારો જ લેખિત પરીક્ષામાં બોલાવવામાં આવશે. સરકારશ્રીના નીતિ નિયમો અનુસાર અનામત કક્ષાના ઉમેદવારોને ફી, ઉંમર વગેરેમાં છૂટછાટ આપવામાં આવશે. સરકારશ્રીના નીતિ નિયમો અનુસાર એસસી, એસટી, એસઈબીસી અને ઈડબ્લ્યુએસ, મહિલા, વિકલાંગ માટેની જગ્યાઓ જે તે કેટેગરીમાં સમાવેશ કરવામાં આવશે. વધુ વિગતો માટે ભાવનગર મહાનગરપાલિકાની વેબસાઇટ ઉપરથી જાણકારી મેળવી લેવાની રહેશે.